નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના સાનિધ્યમાં મોનસૂન ફેસ્ટિવલ બે હજાર પચીસ વાલવાદળ અને વરસાદનો ઉત્સવનો ભવ્ય પ્રારંભ થયો ફેસ્ટિવલના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને ઉપસ્થિત મહાનુભાવોએ સાંસ્કૃતિક પરેડને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું પરેડમાં આદિવાસી સંસ્કૃતિ લોક નૃત્ય પરંપરાગત વાઘા કલાઓ સાથે એકતા નગરની શેરીઓ ઉત્સવમય બની હતી એકતા ઓડિટોરિયમ ખાતે ગુજરાતના જાણીતા કલાકાર ઓસ્માન મેર તેમના પુત્ર આમીર મેરની સુરાવલીઓ જોડી ભજન ગઝલ ગુજરાતી તથા હિન્દી ફિલ્મ ગીતો અને ગરબાનો સૂત્રોથી સૌને મંત્રમુગ્ધ કર્યા છે સંગીત સંધ્યાની શરૂઆત નગરમાં જોગીયા જેવા ભજનથી થતાં આખું ઓડિટોરિયમ જાણે શિવજીની ભક્તિમાં રંગમાં રંગાઈ ગયું હતું અવસરે જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જણાવ્યું નર્મદા જિલ્લામાં પ્રથમવાર મોનસૂન ફેસ્ટિવલનું આયોજન થયું છે આદિવાસી સમાજ માટે રોજગારી અને આર્થિક ઉપજનો નવ મહત્વપૂર્ણ માધ્યમ બની રહેશે સમગ્ર ફેસ્ટિવલ દરમિયાન અહીં વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા સ્થાનિક આદિવાસી લોકોએ તૈયારી કરેલી હસ્તકલાની વિવિધ વસ્તુઓ તથા સ્થાનિક પરંપરાને પ્રોત્સાહન મળે તેવી અપેક્ષા છે સંસ્કૃતિ પ્રકૃતિ અને ટેકનોલોજીનો સમન્વય એટલે મોનસૂન ફેસ્ટિવલ આવા અનોખા સંદેશા સાથે શરૂ થયેલા ઉત્સવમાં આગામી દિવસોમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ લોકકલાના પ્રદર્શન વિવિધ કલાકારો દ્વારા પ્રસ્તુતિ અને ઓર્કેસ્ટ્રા જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત ટુરિઝમ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે મોન્સૂન ફેસ્ટિવલ આ વખતે પહેલી વખત નર્મદા જિલ્લામાં ઉજવવામાં આવી રહ્યો છે જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે આજે શ્રીમાન ઓસમાન મીરનો કાર્યક્રમ છે ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમો સતત પાંચ દિવસ સુધી ચાલવાના છે અને એ રીતે નર્મદા જિલ્લાના આદિવાસી ભાઈઓ અને બહેનોને સાંસ્કૃતિક વારસાનું જતન કરી શકે અને આર્થિક ઉપાર્જન કરી શકે તદ ઉપરાંત પોતાની જે કલા છે એ પ્રદર્શિત કરી શકે એવો સરકારશ્રીનો આ એક પ્રયાસ છે એ પ્રયાસને નર્મદા જિલ્લા તંત્ર એને પૂરું કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં પણ વડાપ્રધાન શ્રી પધારનાર હોય અત્યારથી જ લોકોની અંદર ખૂબ ઉત્સાહ છે અને આ એક વાલ વરસાદ અને એ અંતર્ગત થીમ ઉપર આખો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ખૂબ સરસ રીતના થઈ રહ્યો છે અને આ અંતર્ગત હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું કે નર્મદા જિલ્લાને આ માટે પસંદ કર્યો અને નર્મદા જિલ્લાના મારા આદિવાસી ભાઈઓ બહેનોને આનો લાભ મળી રહ્યો છે અને ખૂબ પ્રસન્ન થઈ રહ્યા છે ખાસ એ જણાવવાનું કે આજથી આ કાર્યક્રમ શરૂ થયો છે અને આ પાંચ દિવસ સુધી સતત કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અને અહીંયા એકતાનગર ઓડિટોરિયમમાં ચાલવાનો છે અહીંયા વિવિધ પ્રકારના સ્ટોલ પણ છે તો લોકોને લાભ લેવા માટે આમ જનતાને લાભ લેવા માટે મારી ખાસ વિનંતી છે દીપક જોગતાપનો રિપોર્ટ ન્યૂઝ news રાજવીબ્રા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો asnay news સાથે